નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 2 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે LMBB, એટલે કે લર્ન મોર બી બ્રાઇટર. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે. વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 2. Activity 1, add a word from the box to each group. તો બી, 3, મી અને સી. ત્યાર પછી કોલ, બોલ, સ્મોલ અને ટોલ, લોંગર, સ્ટ્રોંગર, ફાસ્ટર અને સ્લોઅર, નિયર, ફિયર, ડિયર અને here, cry, fry, try અને વાય, ફાધર, મધર, બ્રધર અને બોધર. ત્યાર પછી Activity 2, read the paragraph and answer the following questions. First, Akbar had 9 gems in his court. બીજો પ્રશ્ન, who was a great musician? તો Tansen was a great musician. ત્રીજું, write the name of the some ragas which Tansen played. તો Tansen played ragas like Malkauns, Deepak, Kedar, Malhar. ચોથું, which raag did Tansen create? તો Tansen created Miya Malhar raag. પાંચમું, Ustadji plays something new on your tanpura and make us happy. Who said this sentence to whom? તો Akbar said to Tansen. છઠ્ઠું, Tansen sung Raag Malhar in the court. True or false? તો it's false. Right answer, Tansen sung Raag Darbari in the court.
ત્યાર પછી Activities 3, study the table and fill in the blanks. ખાલી જગ્યાઓ પૂરવાની છે, તો ચાલો પૂરીએ. તો પેલી ખાલી જગ્યા છે તેમાં આવશે શોર્ટર, બીજામાં આવશે લોંગર, ત્રીજામાં આવશે મોર ઇન્ટેલિજન્ટ, ચોથામાં આવશે યંગર, પાંચમામાં આવશે હેવિયર અને છઠ્ઠામાં આવશે વોર્સ. એવી જ રીતે આ બાજુ પેલી ખાલી જગ્યા છે તેમાં આવશે બિગેસ્ટ, બીજામાં આવશે લાઇટેસ્ટ, ત્રીજામાં આવશે હેવીએસ્ટ, ચોથામાં આવશે મોસ્ટ અગ્રેસિવ, પાંચમામાં આવશે શોર્ટેસ્ટ અને છઠ્ઠામાં આવશે બેસ્ટ. ત્યાર પછી Activity 4, study the display and answer the questions. આપેલો જે કોષ્ટક છે તેના આધારે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો પેલો પ્રશ્ન, What is the arrival time of the bus for Gandhinagar to Keshod? તો 20:22 is the arrival time of the bus. બીજું, What is the last location of Dahod Bhuj? તો Odhav is the last location of Dahod Bhuj. ત્રીજું, If you want to travel to Jamnagar, on which platform do you go? તો you should go to platform number 3. ચોથું, What is the vehicle number of Gandhinagar Kodinar? તો vehicle number for Gandhinagar Kodinar is GJ 18 Z 8506. પાંચમું, What is the expected time of arrival for Dahod Bhuj? તો 20:15 is the expected time of arrival for Dahod Bhuj. છઠ્ઠું, What is the expected time of departure for Idar Jamnagar? તો 20:20 is the expected time of departure for Idar Jamnagar. સાતમું, Dahod Bhuj is an AC sleeper bus, true or false? તો it's false. True, Dahod Bhuj is a non AC 2x2 bus. Activity 5, compare the picture and make sentences by using describing words. તો ચાલો આપણે તેના ચિત્રના આધારે સરખામણીઓ કરવાની છે. તો પેલું થશે, The pen is light. The pencil is lighter than the pen. The feather is the lightest of the three. ત્યાર પછી બીજામાં સરખામણી કરીએ તો The parrot is beautiful. The swan is more beautiful than the parrot. અને ત્રીજું, The peacock is the most beautiful of the three.
ત્યાર પછી ત્રીજું છે, તેની સરખામણી કરીએ તો the deer is tall, the camel is taller than deer અને the giraffe is tallest of the three. ત્યાર પછી પાંચમું, trolley bag is cheap, purse is cheaper than trolley bag અને the wallet is the cheapest of the three. ત્યાર પછી છઠ્ઠું, the bike is slow, the bicycle is slower than bike અને the bullock cart is the slowest of the three. ત્યાર પછી એક્ટિવિટી 6, ખાલી જગ્યાઓ પૂરો, જેમાં પેલું, a sofa is more comfortable than a chair. બીજું, Krisha is the most intelligent student in the class. ત્રીજું, Jill is taller than Jenny. ચોથું, pizza is more delicious than dosa. Africa is the hottest of all seven continents. Gold is more precious than silver અને Vande Bharat Express is the fastest train in India. Activity 7, study the following bar graph of student and their hobbies and answer the questions. પહેલો પ્રશ્ન, which hobby is the most popular? તો outdoor games is the most popular. બીજું, which hobby is the least popular? તો reading is the least popular. ત્રીજું, music is more popular than dance and reading. Which hobbies are more popular than reading? તો dance, computer game and outdoor game. પાંચમું, which hobbies are less popular than computer games? તો reading and dance. Dance is more popular than reading, true or false? તો it's true. Dance and music are more popular than outdoor games, true or false? તો it's false. Activity 8, study the table. ત્યાર પછી ટેબલના આધારે આપણે બે વાક્ય બનાવવાના છે, તો ચાલો બનાવીએ. Ching Chong is taller than Ping Pong. King Kong is the tallest of all the three. બીજું, Ping Pong is heavier than Ching Chong. બીજું, Ping Pong is heaviest of all the three. ત્રીજું, King Kong is clever than Ping Pong અને Ching Chong is the cleverest of all the three.
ત્યાર પછી ફન ટાઈમની અંદર આપણે શબ્દો શોધવાના છે, જેમાં baby, drum, tree, chair, nest અને ફિશ આપણે રાઉન્ડ કરીશું અને તે ફરતે આપણે લખીશું બાજુમાં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 2 LMBB ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.